એક સમયે ભરૂચ જિલ્લાના પતંગની બોલબાલા સમગ્ર ગુજરાતમાં જોવા મળતી હતી જે બાદ હવે પતંગ બનાવતા કારીગરો જૂજ રહ્યા છે અને નવી પેઢી રેડીમેડ પતંગ તરફ વળી છે આ વચ્ચે અંકલેશ્વરમાં એકમાત્ર વૃદ્ધ મહિલા વર્ષોથી અવનવા પતંગ અલગ અલગ ડિઝાઇનમાં અને નાના કદથી લઈ મોટા વિશાળ કદના પતંગનું નિર્માણ કરી રહ્યા છે પિરામણ નાકા પર પતંગવાલા ચાચી તરીકે જાણીતા નસીમબાનું રંગરેજે પેઢી દર પેઢી ચાલી આવતા પતંગ વ્યવસાયને અપાવી પતંગ બનાવટમાં ઝુકાવ્યું છે તેમની આ કારીગીરીમાં હવે તેમની વહુ પણ જોડાય છે અને સાસુમાની મદદે આવેલ પુત્ર વધુ સાથે રોજના વર્ષોથી વધુ પતંગ બનાવી રહ્યા છે બજારમાંથી જ કાગળ કામણી ગમ લઈ તેના વડે બસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા સુધીના પતંગનું નિર્માણ કરી કરે છે જોકે ચાલુ વર્ષે રો મટીરીયલ મોંઘું હોવાથી પતંગની કિંમત વધી છે ત્યારે પતંગમાં જે નિયત એક કમાન્ડના પતંગ હોય છે એ સિવાય ત્રણથી ચાર કમાન્ડના અલગ અલગ ડિઝાઇનના પણ પતંગ તેઓ બનાવી રહ્યા છે ત્યારે નવી પેઢી આ પતંગ બનાવવાના ઉદ્યોગમાં આવતા ખચકાટ અનુભવી રહી છે જે વચ્ચે તેમની બહુ હવે આગળ આવી તેમને પતંગ નિર્માણમાં મદદરૂપ થઈ રહી છે ત્યારે વિશ્રાતી જતી પતંગ નિર્માણની કારીગીરી આગળની પેઢી સુધી પહોંચે તેવો આશાવાદ સેવ્યો હતો તો તેમને ત્યાં વર્ષોથી પતંગની ખરીદી કરતા આવતા ગ્રાહકો તેમના ત્યાંથી પતંગની ખરીદી કરી રહ્યા છે ત્યારે તેમના પતંગ મજબૂત અને સારા હોય છે અત્રે ઉલ્લેખનીય છે કે મહિલા સશક્તિકરણ સાથે આત્મનિર્ભરતા મેળવે તે માટે સરકાર દ્વારા અનેક પહેલ કરી રહ્યા છે આ વચ્ચે પેઢી દર પેઢી પતંગ ગૃહ ઉદ્યોગ અપનાવી નસીમાનું રંગરેજ આત્મનિર્ભરતા સાથે મહિલા સશક્તિકરણનું એક ઉદાહરણ બન્યા છે હું મારી દુકાન પિરામણ નાકા પર આવેલી છે અમે પતંગો જાતે બનાવીએ છીએ અને ઘરે બનાવીએ છીએ અને વેચાણ કરીએ છીએ આ અમે કમાન્ડા બજારમાંથી લાવી કાગળ લાવીએ છીએ સોલ્યુશન લાવીએ છીએ અને એ લગાવીને અમે સાસ ઓવો આખા દિવસમાં બસો પતંગો બનાવીએ છીએ અને એનું વેચાણ કરીએ છીએ આમાં આ વખતે આ વખતે પતંગોનો ભાવ ટાઈટ છે એ હિસાબે આ પતંગો મોંઘી છે અને એક બસો વીસ રૂપિયાથી લઈને અગિયારસો રૂપિયા બારસો રૂપિયા સુધી પતંગો વેચાણ થાય છે માસીઓ અમે જાતે પતંગ લઈ જઈએ માસીઓને જાતે બનાવે છે માસીઓ અમે બસોથી પતંગ લઈ જઈએ મજબૂત પતંગ આવે છે ભાવમાં બી અમને રાહત મળે આખો વર્ષ અમે ચાલીએ ધર્મેશ પટેલ આર એન ન્યૂઝ અંકલેશ્વર